વડોદરા શહેરમાં છેલ્લા એક મહિનામાં આધાર કાર્ડમાં જન્મ પ્રમાણપત્ર નકલી મળ્યા હોવાના આઠ ગુના દાખલ થયા છે. વડોદરા શહેરમાં છેલ્લા એક મહિનામાં આધાર કાર્ડમાં જન્મ પ્રમાણપત્ર નકલી મળ્યા હોવાના આઠ ગુનાઓ નોંધાઈ ગયા છે. વારસિયામાં બે, મકરપુરામાં ચાર, રાવપુરામાં એક અને ફતેગંજમાં એક ગુનાઓ દાખલ થયા છે. જે લોકો દાખલા કઢાવવા માટે આવે છે તેઓ વિરુદ્ધ તપાસ કરવામાં આવે છે. તપાસ દરમિયાન ઓલ ઇન વન ડિજિટલ શોપમાંથી બતાવ્યો હતો દાખલો. દુકાનદાર પાસેથી મળેલી માહિતીના આધારે સૂત્રધાર સુધી પહોંચવામાં સફળતા મળી હતી. પહેલા બે અને વધુ ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. વેબસાઇટ પર લિંક દુકાનદારને આપવામાં આવતા હતા અને તેના આધારે બોગસ પ્રમાણપત્રો બનાવી આપવામાં આવ્યા હતા. સર્વેશ તિવારીએ બસો અડસઠ લોકોને આઈડી આપી રાખ્યા હતા, જેની પણ તપાસ કરવામાં આવી રહી છે. હજુ પણ સમગ્ર તપાસ કરવામાં આવી રહી છે. આગળ પણ દિલ્હીથી તપાસમાં જે સામે આવશે તેના આધારે વધુ આરોપીઓ પકડાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટનામાં એક વારસિયાના કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે, જેમાં આરોપીને પકડી વધુ તપાસ શરૂ કરી છે.
તમે જાણો છો એમ પાછલા એક મહિનામાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આધાર કાર્ડ અને બીજા ડોક્યુમેન્ટ્સ બનાવવા માટે જન્મ તારીખના જે ખોટા દાખલાઓ પકડાયેલા અને એને લીધે વડોદરા શહેરમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા. એમાં વારસિયા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયેલા, મકરપુરામાં ચાર, રાવપુરામાં એક અને ફતેગંજમાં પણ એક ગુનો દાખલ થયેલો. આમ શહેરમાં ટોટલ આઠ ગુના દાખલ થયેલા. એ આઠ ગુના પૈકી એક ગુના વારસિયાના ગુનાની તપાસ એ ક્રાઇમ બ્રાન્ચમાં આપવામાં આવેલી અને અમારા પીએસઆઈ શ્રી બારિયા આ ગુનાની તપાસ કરેલી હતી. આ ગુનાના કામે જે દાખલો બનાવવા માટે આવેલા એ મારવાડી કપલને પહેલાં તેજલબેન સંજુભાઈ મારવાડી અને એમના પતિને બંનેને જે તે વખતે એરેસ્ટ કરવામાં આવેલા. એ દરમિયાન એમણે કોઈ દીપકભાઈ પટેલ કે જે Ambe all in one digital શોપના માલિક હતા, એમની પાસેથી આ જન્મ તારીખનો દાખલો બનાવ્યાનું હું કહેલું. એને આધારે આ દીપકભાઈને પણ જે તે વખતે એરેસ્ટ કરવામાં આવેલા. એ દીપકભાઈ પાસેથી જે માહિતી મળી એને આધારે અમે એક એના મુખ્ય સૂત્રધાર એવા સર્વેશ જયપ્રકાશ તિવારી, જેઓને આજે બે દિવસ પહેલાં એરેસ્ટ કર્યા છે અને તે બે દિવસના રિમાન્ડ ઉપર હતા. આજે એને ફરી વખત એ જ ગુનાના કામે ફર્ધર રિમાન્ડ માટે રજૂ કરતા બીજા ત્રણ દિવસના રિમાન્ડ વધુ એમના મળ્યા છે. એમાં હકીકત એવી છે કે આ વેબસાઇટ ઉપર આખી એક જનરેટ ઊભી કરી અને એ લિંક છે એ દીપકભાઈને આપતા હતા અને દીપકભાઈ એમાંથી જન્મ તારીખના બોગસ દાખલા કાઢી દેતા હતા. એ પ્રકારની આખી હકીકત જાણવા મળેલી છે. આ સર્વેશભાઈએ દીપકભાઈ સિવાય પણ બીજા ઘણા લોકોને ટોટલ બસો ને અડસઠ યુઝર આઈડી અલગ અલગ વ્યક્તિઓને આપેલા હોવાની એક હકીકત અમને મળેલી છે. એના આધારે જ અમારે આ વધારે ફર્ધર રિમાન્ડ લેવાની અમારે જરૂરિયાત ઊભી થયેલી છે. તો આ આખું એક નેટવર્ક છે. તો બીજા કોને કોને યુઝર આઈડી આપ્યા છે અને એ યુઝર આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરીને બીજા કેટલા આવા બોગસ ડોક્યુમેન્ટ, જન્મ તારીખના દાખલા વગેરે નીકળ્યા છે, એની તપાસ અમે કરી રહ્યા છીએ અને વધુ જે કાંઈ અમને હકીકત મળશે એ આગળથી અમે તમને પાછળથી આપતા રહીશું.